હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમારા માટે ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયાની રેસીપી લઈને આવી છે. ઉત્તરાયણ નજીક આવી રહી છે તો મને એમ થયું ચાલો તમારી સાથે ઊંધિયાની રેસીપી શેર કરું. તો તેના સામગ્રી આપણે જોઈ લઈએ. તેના માટે મેં એક વાટકો મેથી લઈ લીધી છે. મેથી આ રીતના ઝીણી સુધારી લીધી છે અને આ ધોઈ લીધી છે મેં, એ આમાં લઈ લેશું. એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે. અડધી વાટકી કરકરો આ ઘઉંનો લોટ આવે છે જે ભાખરીનો, એ લઈ લીધો છે મેં. જો તમારી પાસે આ ના હોય તો તમે આમાં રવો લઈ શકો છો. 2 ચમચી રવો લઈ લેવાનો તમારે, એ લઈ લેશું આપણે એમાં. અને અડધી ચમચી આપણે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ કરી છે એ લઈ લેવાની. આ રીતના આદુ લસણ અને મરચાંની પેસ્ટ કરી લીધી છે. આપણે બધે આ જ વાપરવાની છે, વઘારમાંય વાપરવાની છે અને જે આપણે રીંગણ ભરશું ને એમાંય વાપરવાની છે. અડધી ચમચી તલ લઈ લેવાના છે. એમાં અડધી ચમચી ખાંડ લઈ લેવી, અજમો લઈ લેવો અડધી ચમચી, અડધી ચમચીથી ઓછો અજમો લઈ લેવાનો. અજમો લેવાથી હું તો આપણે વાયુ થઈ જાય, પેટમાં દુખે એ થાય નહીં, એટલે અજમો લઈ લેવો તમારે થોડો. ચપટી ખાવાના સોરા લઈ લેવા, આ રીતના જોઈ લ્યો. સોરા વધારે નહીં લેવાના. હવે થોડું લીંબુ લઈ લેશું. આ જે સોરા નાખ્યા ને એની ઉપર સેજ એવું લીંબુ, થોડું અડધું લીંબુ.
ચપટીક હળદર લઈ લેવી, ચપટીક લાલ મરચું લઈ લેવું. બહુ નથી આમાં મસાલા લેવાના આપણે. મીઠું સ્વાદ પ્રમાણે અડધી ચમચી મેં મીઠું લીધું છે. મોન માટે 1 ચમચી તેલ લઈ લેવું. હવે આપણે આ લોટ બાંધી લેવાનો છે. આ રીતના આપણે મિક્સ કરી લેવાનું. જોઈ શકો છો તમે, આ રીતના પહેલાં જે મેથી, આ મેથીનું પાણી હોય એનાથી જ બાંધી લેવાનો. આ રીતના તમારે પાણી પછી તમારે લગાડવા, પાણી પછી લેવાનું. આ રીતના મસળીને લઈ લેવાનું. જો થોડું થોડું પાણી લેતું જવાનું, લોટ બાંધતું જવાનું. આ રીતના તમારે થોડો કઠણ લોટ બાંધવાનો, બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, મીડિયમ લોટ બાંધી લેવાનો. તો આપણો આ લોટ બંધાઈ ગયો છે. જો આ રીતના બાંધી લેવાનો તમારે. તો આપણે એમાં ગોળી, આપણે એની મુઠિયા વારી લેશું. તો આ રીતના આપણે બધા મુઠિયા આ રીતના વારી લેશું. તમને જે રીતના મુઠિયા પસંદ હોય એ રીતના તમારે વારી લેવાના. તો આ બધાએ મુઠિયા આપણે વારી લીધા છે. આ રીતના તમારે મુઠિયા બહુ મોટા નહીં કરવાના, નાની સાઈઝના કરવાના, નહીં તો આ તરાઈને પાછા ડબલ થઈ જશે. તરાશે એટલે થોડા ફૂલી જાય, એટલે નાના કરવાના તમારે. તો આપણે રીંગણા ભરી લેશું આ રીતના. આ રીતના નાના એમાં રીંગણા લીધા છે મેં, 100 ગ્રામ રીંગણા લીધા છે. તેને આપણે એનો મસાલો કરી લેશું. આપણે અડધો વાટકો મેં આ રીતના ચવાનું હતું, ચવાનાને આ રીતના મેં એમાં કરી લીધું છે મિક્સરમાં, મિક્સરના જારમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતના કરી લીધું છે. એ તમારે લઈ લેવાનું. થોડીક લસણ લઈ લેશું, થોડાક ધાણા લઈ લેશું. લીલું લસણ છે એ ધાણા લઈ લીધા છે. અને જે મેં આગળ એ તમને બતાવી તે આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી છે. એમાં 8થી 9 છે તો મરચી લઈ લીધી છે, તીખી મરચી, ને 8થી 10 લસણની કળીઓ લઈ લીધી છે, ને 2 ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે, અને લીલું લસણ એ લીધું છે મેં અડધી વાટકી. એટલે આ રીતના તમારે પેસ્ટ બનાવી લેવી. ચાલુ બંધ ચાલુ બંધ મિક્સરના જારમાં જે નાનું જાર આવે એમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતના કરી લેવાની. તમારે પાણી નથી નાખવાનું, તમારે આ રીતના સૂકી કરવાની છે ને તે આપણે અડધી ચમચી લઈ લેશું આ રીતના. પછી તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. અડધી ચમચી મીઠું લઈ લીધું.
અડધી ચમચી મરચું, લાલ મરચું પાવડર લઈ લીધો છે. ધાણા જીરું પાવડર છે અડધી ચમચી, અડધી ચમચીથી ઓછી હળદર લઈ લીધી છે. ચપટીક ગરમ મસાલો લઈ લીધો છે. તો હવે એને આપણે મિક્સ કરી લેશું આ રીતના. આ રીતના મિક્સ થઈ જાય એટલે આપણે રીંગણ ભરી લેશું. આ રીતના જોઈ લો, આ રીતના તમારે મિક્સ કરી લેવું. આને મેં ધોઈને લઈ લીધા છે. આ રીતના આપણે કટ કરી લેવાના, જોઈ લેવાના એમાં, કેમ કે અમુક વાર રીંગણના અંદરથી સરેલાઈ આવે છે. આ રીતના ચેક કરી લે. આ રીતના આપણે બધા રીંગણ સુધારી લેશું. ચલો તો આપણે ભરી લઈએ એને રીંગણને. આ રીતના ભરી લેવાના. આ રીતના દબાવતું જઈને ભરી લેવાના આ રીતના. તો આપણે આ રીતના બધા રીંગણ ભરી લેશું. તો આપણે ચલો આગળની તમને બતાવો આગળ કઈ રીતના બનાવવાનું છે. તો આ તેલ આપણે પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. તે આ થઈ ગયું છે આપણે તેલ ગરમ, તો આપણે એમાં નાખી દઈશું. આ રીતના બધા મુઠિયા તરી લેશું આપણે. તો જોઈ શકો છો આપણે મુઠિયા કેટલા કે રીતના વાયરા હતા. જો આ ફૂલીને ડબલ થઈ ગયા છે, એટલે તમારા મુઠિયા થોડી નાની સાઈઝમાં વારવાના. તો આપણે તૈયાર છે મુઠિયા. તો હવે આ જ તેલમાં આપણે શાક તરી લેશું બધે. તેલ આમાં લઈ લીધું છે આપણે, 3 ચમચા તેલ લીધું છે. આમાં તેલ વધારે જ હોય છે. જો તમારે ઓછા તેલમાં બનાવવું હોય તોય તમે બનાવી શકો છો, પણ આ કાઠિયાવાડી ઊંધિયું છે એટલે આમાં તેલ વધારે જ હોય છે. તેના માટે મેં આખા મસાલા લઈ લીધા છે. 2 તમાલપત્ર લઈ લીધા છે, 2 લાલ મરચાં લઈ લીધા છે, 4થી 5 લવિંગ લઈ લીધી છે ને એક ટુકડો તજનો લઈ લીધો છે. તો આપણે તેમાં વઘાર કરશું. હવે 1 ચમચી હિંગ લઈ લેવાની છે, તે પછી આ મસાલા જે લીધા છે આપણે, આખા મસાલા એ લઈ લેવાના. એ થોડાક સતરી જાય આ રીતના. આજે આપણે પેસ્ટ બનાવી હતી મરચાંની, એ જ લઈ લેવી. તમારે તીખાસ પ્રમાણે તમારે લઈ લેવું. મેં 2 ચમચી લઈ લીધી છે. આ રીતના થોડુંક સાતરી લેવાનું આપણે, જેથી કરીને તેની કસાશ જે કાચી છે તે સરસ આવવા માંડે, એની સુગંધ આવવા માંડે એટલે આપણે એમાં ટમેટાં લઈ લેશું. 1થી 2 મિનિટ સાતરી લેશો. જો સતરાઈ ગયું છે આપણા. એમાં આપણે થોડુંક લીલું લસણ લેશું. આ રીતના લીલું લસણ થોડુંક સતરાઈ જાય તે પછી આપણે જે ટામેટાની પ્યુરી કરી છે એ લઈ લેવાની છે આપણે. આ 4 ટમેટાની પ્યુરી કરી લીધી છે મેં. તે આપણે મસાલો સતરાઈ ગયો છે તેમાં લઈ લેશું. આ રીતના સાતરી લેવાનું છે આપણે. હવે તે એનું તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે ટમેટાને સાતરી લેવાના છે. તો આપણે આ ટમેટાની પ્યુરી જે છે, જે ટમેટા આવી રીતે કર્યા હતા પ્યુરી, એ સતરાઈ ગઈ છે. ટમેટા જો તેલ એ ઉપર છૂટું પડી ગયું છે આપણે એનું, તો આપણે એમાં બધા મસાલા કરી લેશું. 1 ચમચી હળદર પાવડર છે, મરચું લીધું છે, લાલ મરચું પાવડર છે, તે 2થી 3 ચમચી લઈ લેવાની. તમે તીખું ખાવ એ પ્રમાણે લઈ લેવાનું તમારે. અમારા ઘરમાં તીખું ખવાય છે એટલે મેં વધારે લીધી છે. 2 ચમચી ધાણા જીરું પાવડર લેવાનું છે. 1 ચમચી ગરમ મસાલો લેવાનો છે. હવે એને બધું આપણે થોડુંક સાતરી લેશું આ રીતના. તમારે બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો, ધીરો ગેસ રાખવાનો, બહુ ધીરોય નહીં ને બહુ ફૂલ નહીં, એ રીતના ગેસ રાખવાનો. આવા મસાલા થોડાક સતરાઈ જાય એટલે આપણે બધા શાક લઈ લેશું. તેમાં એમાં મીઠું લઈ લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લેશું. મીઠું આપણે આગળ એ વાપર્યું છે જે રીંગણ ભરવામાં ને, એટલે મીઠું એ પ્રમાણે તમારે લઈ લેવું. ગ્રેવી થોડી સતરાઈ જાય તે પછી આપણે શાક લઈ લેશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડે એટલે આપણે શાક લઈ લઈએ. મને ટમેટાને સાતરતા 5 મિનિટ લાગી છે. તો આપણે આજે બધા શાક તૈયાર હતા એ લઈ લેવાના છે પહેલાં.
પછી આ જે બટેટા અને સુરણને તરીને રાખ્યું તે લઈ લેવાનું છે આ રીતના. એ બધું આપણે એકવાર હલાવી લેશું, એને આ રીતના મિક્સ કરી લેશું. આ રીતના બધું મિક્સ થઈ જાય એટલે આપણે આમાં જે ભરીને રીંગણ રાખ્યા છે એ લઈ લેશું. આપણે ફેરવી લઈને આ રીતના તેમાં આપણે એક ગ્લાસ પાણી લઈ લેશું. તે પછી આપણે આ મિક્સ કરી લેશું બધું, આ રીતના ફેરવી લેશું. આ રીતના અડધો ગ્લાસ હજી લઈ લેશું આપણે પાણી, થોડું ઓછું લાગે છે મને. આપણે 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. આપણે 2 સીટી કરી લેશું આમાં, તે પછી આગળ બીજું કરશું આપણે. એમાં આ કુકરનું ઢાંકણ બંધ કરી દઈ. 2 સીટી વાગે ત્યાં સુધી આપણે આ શાક બધા ચરી જાય. તે પછી આગળ આપણે આગળની તમને બતાવીશ આગળ કઈ રીતના કરવાનું છે. તો જોઈ શકો છો તમે, આ શાક આપણે થઈ ગયું છે. ચેક કરી લઈ, એકદમ સરસ થયું છે. તો તેમાં આપણે હવે આ જે મુઠિયા તરીને રાખ્યા છે એ એમાં લઈ લેશું. આમાં આપણે મુઠિયા નાખી દઈએ આમાં આ રીતના. મુઠિયા લઈ લીધા છે આ રીતના. તે પછી આ રીતના જો મેં 4-5 મુઠિયાનો આ રીતના ભૂકો કરી લીધો છે, તે આ રીતના નાખી દેવાનો એમાં મુઠિયાનો ભૂકો. મુઠિયાનો ભૂકો લેવાથી, આ રીતના ભૂકો કરી નાખવાથી મુઠિયાનો ઊંધિયાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આ રીતના તમારે કરી લેવું. અને આ ઊંધિયાનો મસાલો લીધો છે, 2 ચમચી ઊંધિયા મસાલો લઈ લેશું આપણે. લીંબુનો રસ લીધો છે, 2થી 3 ચમચી લીંબુનો રસ છે. ખાંડ લઈ લેશું 1 ચમચી આપણે. 1 ચમચી ખાંડ લઈ લીધી છે. તમારે જે રીતના મીઠું તીખું ખાતા હોય એ રીતના નાખી દેવાનું. જો તમારે ખાંડને લીંબુ ના લેવું હોય તો એમાં ગોળ અને આંબલી લઈ લેવાની. હવે આપણે બધું મિક્સ કરી લેશું આ રીતના.
તો આમાં મને હવે પાણી ઓછું લાગે છે, તો હું પાણી આ મુઠિયા ચરવા માટે પાણી લઈ લેશે. જે એક રસ થઈ જાય મુઠિયા. એક ગ્લાસ પાણી લઈ લીધો છે મેં, તમે જોઈ શકો છો. આ રીતના આપણે હલાવી લેવું. તો એ અડધી સીટી વાગે ત્યાં સુધી આપણે કરી લેવું. સીટી ભરાય એટલે બંધ કરી દેવાનો છે ગેસને આપણે. તો આપણે અડધી સીટી થઈ ગઈ છે, તો આપણે એને કાઢી લેશું, જોઈ લેશું શાક આપણે ખોલીને. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે. જોઈ લ્યો, તેલ છૂટું પડી ગયું છે ને શાક બધાય ચરી ગયા છે. આપણે જોઈ શકો છો, આ રીતના આપણા શાક ચરી ગયા છે. ને આ મુઠિયા જે આપણે નાખ્યા હતા એ મુઠિયામાં જો આપણે જે ગ્લાસ પાણી નાખ્યું તો આ ચરી ગયા છે મુઠિયા. આ રીતના પોચા પડી ગયા છે. આ રીતના થઈ જવા જોઈએ તમારે મુઠિયા. અને દાના ને બધું ચરી ગયું છે એક સરખું. આપણે સહેજ એવું હલાવી લેશું, બહુ એને હલાવવાનું નથી, આ રીતના ફેરવી લેવાનું આ રીતના. હવે આપણે તેમાં એક સ્પેશિયલ તડકો કરશું, જેનાથી આપણે બહાર જેવો જ સ્વાદ આવશે. જે આપણે બહારથી લઈ આવે છે ઊંધિયું, એના જેવો જ સ્વાદ આવશે. તો આપણે આ તેલ જો ગરમ કરી લીધું છે, એમાં અડધી ચમચી હિંગ લઈ લેવી, તલ લઈ લેવા 2 ચમચી, જોઈ શકો છો. તલ થોડા ફૂટે એટલે આપણે આ કાશ્મીરી લાલ મરચું લીધું છે 1 ચમચી, એ લઈ લેશું. આમાં આપણે એ ગેસ પરથી નીચે ઉતારીને પછી આ જે તડકો બનાવવાનો છે, ને તમારો તડકો બળી જશે. આ રીતના ઉપર લઈ લેશું. એકદમ સરસ થાય છે. આ રીતના તમે બનાવશો ને એકવાર આ રીતના ટ્રાય કરજો. તો આપણે આ જોઈ લ્યો, થોડુંક ફેરવી લેશું આ રીતના. તો તૈયાર છે આપણું ઊંધિયું. તેમાં આપણે ઉપરથી ધાણા થોડાક લઈ લેશું આ રીતના. તો આ ઊંધિયું આપણે બનીને તૈયાર છે. જોઈ લ્યો, મેં આ એક બાઉલમાં સર્વ કર્યું છે.